વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં. વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં. વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં. વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં.
વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં. વાપીમાં દૂધ ચોરતી ગેંગ ઝડપાઈ. કરિયાણાની દૂધ દુકાનની બહાર મૂકેલા દૂધના કેરેટની કરી રહ્યા હતા ચોરી. દૂધના દસ કેરેટ ચોરી રિક્ષામાં ભરી થઈ રહ્યા હતા ફરાર. વોચમાં બેસેલા દુકાનદારોએ દૂધ ચોરોને રંગે હાથે ઝડપ્યા. દૂધ ચોરંટાઓ ઝડપાયા બાદ દુકાનદારોએ બંનેને ઢીબી નાખ્યા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં વધી રહી હતી દૂધ ચોરીની ઘટનાઓ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. જો કે હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નહીં.